એટલે હમણાં થોડા દિવસ પહેલા જ મને એક વડીલ કહેતા હતા, મને કે આ છોકરા છોકરીઓ પરણે ને પછી એમાં લગ્નો, આમ જો લગ્નનો નાજુક વિષય છે, મારી સમજાવવાની તમને મર્યાદા છે, પણ લવ મેરેજ હોય કે એરેન્જડ મેરેજ હોય તકલીફ તો બેયમાં પડે જ છે. પણ છતાંય પેલા જે લવ મેરેજ હોય છે એમાં મને ભાઈ મને થોડા દિવસ પહેલા જ કહેતા હતા કે લગભગ માથાકૂટ હોય છે, કારણ કે ઓલા મોહ બધા ઓસરી ગયા હોય, ઓળખતા આવડ્યું ન હોય, એક દાંડીયો આમ માર્યો બીજા દાંડીયો આમ માર્યો, એમાં નક્કી કરી નાખે. એટલે આ તમા નવરાત્રીમાં પાંચ મિનિટમાં એક દાંડીયો આમ માર્યો, એક દાંડીયો આમ. તમારે પેન્ટ પીસ જોઈતા હોય તો તમે કેટલું મેચિંગ કરીને વાત કરો, ત્યાર પછી તમે પૈસા કાઢીને પેન્ટ પીસ શર્ટના પીસ લાવો છો, ત્યાં આમનું મેચિંગ થાય તે નાખો છો. તો ભલા માણસ તમે વિચાર તો કરો કે બુઢે લોકો સલાહ બી તો લઈએ જાય. તમને સ્પર્શ હતો કે એક યુવાન હતો ને, હજી છે, હવે તો ઉંમર થઈ હશે, તો એને કોઈ પાત્ર ગમી ગયું, એટલે એમાં એને નક્કી કર્યું કે મારે આની સાથે મેરેજ કરવા છે. એને બાપુજીને પછી છેલ્લે કીધું કે મેં આ પસંદ કર્યું છે. લઈ આવ્યો છે દેખાડવા કે ગમે તે કાંઈ એક્સ વાય ઝેડ કાંઈ. એટલે એના બાપ તો બહુ ઠરેલ બુદ્ધિવાળા, આ બધા એના અનુભવ હોય જ. એટલે આમ જોઈને એ કે ઓલી છોકરી કંઈક આગી પાછી ગયો કે પછી મૂકી આવ્યો હોય, પછી કીધું આની હારે લગ્ન કરતો નહોતો. કેમ પપ્પા ભાઈ, એમાં શું છે, હજી તો પરિણ્યા નથી ત્યાં એનું સેજ આમ બોલ્યા ત્યાં તો એને કાંઈ નું કાંઈ થઈ જાય એમ. ભાઈ જો હજી પછી તને જોડે જોડે મારશે. હા, આ પેલા સ્ટોરમાં ગયા ને એટલે ઊંચી એડી વાળા, આટલા ઊંચી એડી વાળા સેન્ડલ એના પત્નીએ પસંદ કર્યા. એટલે એના હસબન્ડ પતિ બાજુમાં જ હતો, દુકાનદારને કઈ એ મૂકી દે, બાંધીને પાછા મૂકી દે, મૂકી દે, મૂકી દે. ભલે પણ મારા બેનને, તારા બેનને ખાવા તો મારે ને, એ બાંધતો જ નહીં, મૂકી દે. આ બધા ઢોકળા થઈ ગયા છે એના જ છે આ. એટલે કે ના પણ હું તને સાચી સલાહ દઉં છું, આને તો તું પરણતો જ નહીં. આની છે ને પિંગળી પિંગળી આંખ્યું છે ને, આ બહુ ખતરનાક છે. મેં એની હાલચાલ આ તે બોલી ચાલી જોઈ છે ને, એકદમ આ લુચ્ચી બાઈ છે, આમાં ન પડ. તમે બહુ ભવિષ્યવેત્તા છો, ભવિષ્યવેત્તાની વાત નથી, આમાં છે ને નજરો નજરોના કામણ છે. વાતો છે ઝીણિયું લોઢા કાપે છીણિયું.
તું આમાં પડતો નહીં, પછી કહેતો નહીં બાપાએ કીધું નહીં. એ બાપા તમારી ગણતરી જુદી છે, અત્યારે જમાનો બહુ ફોરવર્ડ થઈ ગયો છે ને તમને એમાં કશી ખબર ન પડે ને અમારે એના લેવલ હોય, એની લેવલ પ્રમાણે લેવલ હોય. એ કે આ લેવલ કરી નાખશે તારું, તું રેવા દે, તું આ ન માન્યો, પરિણ્યો. અને એના કોઈ પરિવારની બધા અમેરિકા હતા અને પછી અમેરિકા જવાના વિઝાની તો ઓલરેડી તૈયાર જ હતા. થોડો વખત થયો એટલે અમેરિકા બી જતા રહ્યા. અઠવાડિયું ન થયું ત્યાં પેલી સુખી પરિવાર હતો ને, એટલે બહુ જ સોના ચાંદી ઘરેણા બધું ખૂબ પહેરાયું, એ બધું જ બેગ ભરી કેટલાય લાખોની મતા, રોકડ, ડોલર, આ તે બધું, પોતાનો પાસપોર્ટ બધું લઈ નીકળી ગઈ. અને એનો કોઈ પરિચિતો એને ત્યાં જઈને, આ બહુ બિનેલી ફેક્ટ હકીકત છે, ત્યાં જઈને વહી ગઈ. એટલે આમણે તો સોનું ચાંદી ના તે બધું રોકડ રોકડ લાખો રૂપિયાની વાત, અને એક તો પાછો હાવ આમ ગઈ, યુવાન તો કેટલો મૂંઝાય. અને પછી ત્યાં જાય મળે કરીને એના જે હતા એ બધાને એટલા બધા ઉદ્ધત થઈ ગયા ને, ધક્કા મારીને કાઢ્યો, એક બે હાથ ઉપર લીધા. હવે અમેરિકા જેવો દેશ, પછી બીજું કરવું શું? મૂંઝાણો આવ્યો ઇન્ડિયા અને એના બાપાને રોવી પડ્યો કે બાપા આવું થયું છે, હું તને કહેતો હતો ને લેવલ કરી નાખશે. હા પણ બાપા હું સમજો નહીં, હવે હું તારે મળી તારા હાહારાને, જો એ કઈ કરી દેતા હોય તો ડાયર હોય તો મને કઈ ખબર નથી તારા હાહારા કેવા છે. એને મળવા ગયો. ઓલે લોકો આ એવો પ્લાન ગોઠવી રાખેલો, એટલે મારીને તો કાઢ્યો, પણ પછી નક્કી કરી નાખ્યું આને કાપીને ટુકડા જ કરી નાખો. એટલે ગુંડાઓ રોક્યા. એ આને ખબર પડી ગઈ કે આ તો ભાઈ પાછળ સોપારી આપી દીધી છે આ લોકોને, મને મારીને કાપીને ટુકડા જ કરી નાખો, જેથી કરીને કોઈ માંગવાનું જ ન રહે, ઘરેણા ગાંઠું રૂપિયો રોકડ રકમ, એટલે બધું વાત પૂરી થઈ ગઈ. છોકરી અમેરિકા પહોંચી ગઈ, વાત તો પૂરી થઈ ગઈ, એટલે એને પૈસો મળી ગયો, બે વસ્તુ મળી ગઈ, દીકરી સલામત. એટલે આ મૂળિયું જ કાઢી નાખો, ન રહે આ બાંસ ન બજેગી બાંસુરી. ગુંડાઓ પાછળ પડ્યા હતા, આને ખબર પડી ગઈ, આમણે સીધી ટેક્સી લીધી, મારંમાર નીકળી ગયો. ઓલા લોકોને ખબર પડી આ નીકળ્યો છે, આ આગળ ને પાછળ પેલા ગુંડાઓ, એ ખબર પડી ગઈ આને કે પાછળ પાછળ જ આવે છે ને અમદાવાદ આવવું, બહુ દૂરથી ગામડેથી નીકળવાનું, રમ રમાટ ગાડીઓ આવે. અને ડ્રાઈવરને કીધું કે ભાઈ મારું જીવન તારા હાથમાં છે, તો કે સાહેબ જરા ભી ચિંતા મત કરીએ, मैं बैठा हूं, आपको हाथ में नहीं आने दूंगा, ऐसे गाड़ी चलाऊंगा वो कहीं भी छूट जाएंगे, ફિક્ર મત કરિયો. ડ્રાઈવર સારો ઇન્સાનિયત કંઈક સારો મળી ગયો અને સલામત રીતે ગમે તે ગલી કૂચીમાંથી ગાડી ઓલા લોકોના હાથ ના આવે એમ ભૂલ ભૂલાવમાંથી ગમે તે નાખીને પેલો ડ્રાઈવર ગાડી લઈ એટલી સ્પીડમાં ટ્રાફિકમાં એમાં તેમાં કાઢી છે ભાઈ. અમને એક ડ્રાઈવર એવો મળ્યો હતો કે તમે જુઓ સ્પીડમાં ગાડી ચલાવે, ઓવરટેક કરે, પણ તમારા પેટમાં પાણી પીને બેઠા હોય ને હલે નહીં, અને તમને શ્વાસ અધર ન થાય, એમ મેરા ગયા ગયા એમ ન થાય. નહીતર ઘણા ઓવરટેક કરે ને એટલે આપણે અહીં મળીએ ખેંચાવા.
ઘણા હાંકતા હોય બહુ એવું હાંકે, ઈ બ્રેક મારે તો આપણે આમ સીટમાં મરી પરાવે. હવે કેમ આ લાગતું હોય, પણ આમ મંડે થવા એટલે આપણે ભયભીત કરી મૂકે. સીટ મળીએ પકડા, જાણે કેમ આમ ગાડી ઊભી રાખી દેવાનો હોય, આવું થતું હોય. આમ ક્યારેક થયું હોય એટલે તમને કહું છું એમ. એટલે એવો સરસ ગાડી ચલાવી અમદાવાદ આવી ગયા. પણ અમદાવાદથી એરપોર્ટ જવાનું ત્યાં ખબર પડી ગઈ કે ઓલ ઓવર ઇન્ડિયામાં એને બધે જ ફોટા મોકલી દીધા છે કે આ માણસને ઇન્ડિયા છોડવા દેતા નહીં, હવે ક્યાં જાવ? એટલે પેલા ડ્રાઈવરને કીધું કે અબ ક્યાં કિયા જાય? બેઠીએ સાહેબ, બેઠ જાય, મેં આપકો લે જાતા હું. એટલે સીધો માણસ નેપાળની બોર્ડર પાસ કરી અને કીધું સાહેબ એ કાઠમંડુ ચલે જાઓ યહાં સે અમેરિકા. કાઠમંડુમાંથી એ માણસ પ્લેન પકડીને અમેરિકા ભેળો થઈ ગયો. પછી એ સિટી બદલીને બીજે ગયો, તે જીવતો રહ્યો. હવે ઓલી સલાહ માની હોત તો, હે? એટલે હું તમને કહું છું, માન જીવો. આમાં ઘણા હજી બેઠા છે. એટલે વડીલો હોય એમને જાણમાં હોય, એ કુટુંબને જોઈ શકે, પરિવારના સંસ્કાર જોઈ શકે, ફેમિલી, એના સંબંધો, એની આબરૂ પ્રતિષ્ઠા, આ બધું જોઈ શકતા હોય. અને એ છોકરા છોકરી એકબીજાના મોઢા જોઈને ચાંદ ચકોરીની જેમ બેઠા હોય, એમાં પછી કે બીજું દેખાય નહીં, મોં છે આંધળો છે એટલે બીજું કાંઈ ન દેખાય એમ. એટલે નતા બે જણા બેઠા હતા ઝાડવા નીચે, તો ઓલો આમ જોઈને કે મને તારી આંખમાં આખી દુનિયા દેખાય છે. જણ બોલતો તો, જણ જણ નાયકો ન બોલે. બૈરાઓ હંમેશા બહુ પેક હોય છે, એ તમારી વીકનેસ ક્યાં છે એ જ ગોતતા હોય. એ આ જન્મજાત એનો ગુણ છે. બહુ ખુલ્લું પાડી નકામું પછી એમ ગાડ્યું દે. તો એને ઓલો બેઠો બેઠો કે મને તારી આંખમાં, એને શબ્દ વાપર્યો, મારે વાપરવો નથી પણ એ તમે જાણો છો, એ શબ્દ વાપરીને પછી વાત શરૂ કરી, મારે મને તારી આંખમાં આખી દુનિયા દેખાય. હવે બનેલું શું, કાનજી કુંભારનો ગધેડો ખોવાઈ ગયેલો અને ઈ ઝાડવા પર થાકીને બેઠેલો. તે ઈ કે એ ભાઈ જો મારો ગધેડો દેખાય છે ક્યાંય? પત્ની એના પતિને કહેતી હતી કે પરિણામ પેલા તો તમે મને રોજ એમ જ કહેતા હતા કે તું તમારી દુનિયા છો, તું તમારી દુનિયા છો, અને હવે બે બે કટકા ગાળી દ્યો છે. તો પેલો કે તેથી મને દુનિયાના ભૂગોળની ખબર નહોતી.
એટલે અત્યારે એકબીજા એકબીજાના મોહમાં યુવાનિયાઓ પરણી જતા હોય. આ મેસેજ આપણે એટલે આપે છે કે આ થોડા લોંગ ટાઈમ લોકોને જાણવા મળે કે આ બધા કોઈ યુવાનો સાંભળતા હોય છે તો ફસાઈ ન જાય, બરબાદ ન થાય. પછી એટલા માથા પછાડતા આ મોવા પાસે અમારી પાસે આવે, સ્વામી હવે આનું હું એ અમે એમાં શું કરીએ, તમે ભરી પીડ્યા અને પાછા શું કે સ્વામી હવે મારે છૂટા છેડા લેવા છે. એટલે એમાં સલાહ વડીલોની લેવી જરૂરી છે. હું હજુ બહુ તમને એક વાત કહું, વડીલોની સલાહ એટલે એમાં માતા પિતા જ હોય એવું નહીં. એટલા માટે કે મેં આવા પણ ઘણા કિસ્સા જોયા છે કે માતા પિતાના સલાહ માનીને જે પરિણ્યા છે એવા યુવાનો પણ દુખી છે, અને જે માતા પિતાની સલાહ નથી જ માની અને પરિણ્યા છે એવા સુખી છે. એટલે સલાહ લેવી પણ તટસ્થ અને સમજદાર અને વડીલ જે બધી જ રીતે વિચારીને આપણને કહે છે. એટલે માતા પિતાની સલાહ લેવી, આદર રાખવો, સાચી કહેતા હોય તો માની લેવી.